નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ૨૦૦ કરોડના સાયબર કૌભાંડ મામલે ઉધના પોલીસે મયૂર ઇટાલિયાની ધરપકડ કરી છે. સુરતના ઉધના વિસ્તારમાં વાહન ચેકિંગ દરમિયાન સામે આવેલ હાઈટેક સાયબર ફ્રોડ કેસમાં પોલીસને વધુ એક મોટી સફળતા મળી છે. આ કેસમાં પોલીસે હવે વરાછા વિસ્તારના નિવાસી અને માર્કેટિંગ પ્રોફેશનલ એવા મયૂર ઇટાલિયા, ઉંમર વર્ષ 40ને ઝડપી લીધો છે. જે અગાઉ પકડાયેલ મુખ્ય આરોપી કિરાત જાદવાનીનો દૂરનો મામા હોવાનું સામે આવ્યું છે. પોલીસે તેની પૂછપરછ કરી ત્યારે અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે. મયુર ઇટાલિયાએ ઓગસ્ટ 2024થી લઈને અત્યાર સુધી મુખ્ય આરોપી કિરાત અને ફરાર દિવ્યેશને 30થી વધુ બોગસ બેંક એકાઉન્ટ વેચ્યા હતા, જેમાંથી એક એકાઉન્ટ તેણે 6 લાખ રૂપિયામાં આપ્યું હતું. સૌથી મોટો ખુલાસો એ થયો છે કે જેણે માત્ર 3 દિવસમાં 42 કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કર્યું હતું. તે સ્ટાન્ડર્ડ ચાર્ટર્ડ બેંકનું અકાઉન્ટ મયુર ઇટાલિયાએ જ આપ્યું હતું. આરોપીઓ પાસેથી સ્ટાન્ડર્ડ ચાર્ટર્ડ, આરબીએલ, એચડીએફસી, એક્સિસ જેવી પ્રખ્યાત બેંકોના અકાઉન્ટ મળ્યા છે. હાલ પોલીસે મયુરને કોર્ટમાં રજૂ કરી 2 દિવસની રિમાન્ડ લીધી છે, જેથી પૂછપરછ કરી શકાય કે તેણે આટલી મોટી સંખ્યામાં બોગસ બેંક એકાઉન્ટ ક્યાંથી અને કેવી રીતે મેળવ્યા, કોની મદદથી ટ્રાન્સફર કર્યા અને પૈસાનો ઉપયોગ કઈ રીતે થયો હતો. હાલમાં ઈડી અને ડીઆરઆઈ એટલે કે ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ જેવી કેન્દ્રીય એજન્સીઓને પણ આ કેસમાં જોડવામાં આવી છે.
સુરત શહેરના ઉધના પોલીસ દ્વારા હાલમાં એક ખૂબ જ મોટા એવા સ્કેમ, જેમાં સાયબર ફ્રોડનું અને અન્ય ગુનાઓ સામેલ છે, એ પ્રકારના ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ છે. આ ગુનામાં જે બે વ્યક્તિઓ પકડાયા હતા, ત્યારબાદ ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં પોલીસને અન્ય એક વ્યક્તિ, જેનું નામ મયુર ઇટાલિયા છે, એની પણ ધરપકડ કરવામાં આવી છે. આ મયુર ઇટાલિયાએ સાયબર ફ્રોડ કરનારા મુખ્ય વ્યક્તિઓ કિરાત જાદવાણી અને મિત ખોખર, આ લોકોને 30 જેટલા એકાઉન્ટ, કરંટ એકાઉન્ટ ખોલાવડાવી અને સેલ કર્યા હતા અને એ દરેક એકાઉન્ટ દીઠ એને 6થી 6.5 લાખ અથવા વધારે પ્રકારની એમાઉન્ટ એને મળતી હતી. આજે મયુર ઇટાલિયા છે, એણે પોતે MBA કરેલું છે અને કોઈન પાપડ પ્રકારનો જે પાપડ આવે છે એના માર્કેટિંગનું કામ પણ કરે છે. પોતે દુબઈ પણ બે વાર જઈ આવ્યો છે એવી માહિતી પોલીસને છે. અમે દરેક બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ. અત્યાર સુધી અમારી જે તપાસ છે એમાં આ સમગ્ર ઘટનામાં લગભગ 265 કરોડ જેટલી એમાઉન્ટનું કેલ્ક્યુલેશન અમારા સામે આવ્યું છે, કે જેમાં એ લોકોએ જે સ્ક્રીનશોટ્સ અને એ લોકોના જે ટ્રાન્ઝેક્શનની ડિસ્કશન હોય એમાં અત્યાર સુધી 265 કરોડ એમાઉન્ટનું ટ્રાન્ઝેક્શન થયા હોવાનું પ્રાઇમરી અત્યારે જણાય છે અને એ 265 કરોડ દીઠ આ લોકોને કેટલું કમિશન મળ્યું એનું પણ અત્યારે તપાસ ચાલુ છે.
સર, મયુર જે આરોપી છે, 6 લાખ એ પોતે લેતો હતો, તો જે બેંક એકાઉન્ટ કીટ જેને ભાડે લેતો હતો તેને કેટલું કમિશન આપતો હતો?
મયુર છે એ પોતે 6.5 લાખથી 6,80,000 જેટલી એમાઉન્ટ પોતે લેતો હતો દરેક એકાઉન્ટ દીઠ અને એમાંથી 3 લાખ રૂપિયા એ જે લોકોએ એને એકાઉન્ટ આપ્યું હોય એને આપતો હતો અને બાકીના પૈસા પોતે રાખતો હતો. એ દરેક વખતે વેરી થતું રહેતું. ક્યારેક કોઈ કરંટ એકાઉન્ટમાં જો લિમિટ વધારે હોય તો એ પ્રકારે એને એમાઉન્ટમાં ફેરફાર થતી હતી, કોઈમાં લિમિટ ઓછી હોય તો એ પ્રકારે ફેરફાર થતો હતો.
સર, આ એકાઉન્ટ ઉપયોગ કેમાં લેતા હતા સૌથી મહત્વનું?
આ જે કરંટ એકાઉન્ટ્સ છે એ અત્યારે જે અમને માહિતી છે એ મુજબ સાયબર ફ્રોડમાં વપરાતા હતા. એટલે કોઈને કોઈ જગ્યાએથી કોઈ વ્યક્તિઓ સાયબર ફ્રોડ કરી અને જે પૈસા આવે એને આ એકાઉન્ટમાં નખાવતા હતા. ફોર એક્ઝામ્પલ, મારા સાથે સાયબર ફ્રોડ થયું હોય એટલે મારા એકાઉન્ટમાંથી પૈસા સીધા આ લોકોએ જો કોઈ પ્રકારનું કરંટ એકાઉન્ટ બનાવ્યું હોય એ કરંટ એકાઉન્ટમાં જતું અને એ કરંટ એકાઉન્ટમાંથી ફર્ધર એ પૈસા આગળના અન્ય એકાઉન્ટ્સમાં જતા. એટલે આ એક વેબ જેવું છે, આખી જાળું છે કરોળિયાનું અને એને અમે એક પછી એક તપાસી રહ્યા છીએ. એકબીજા સાથે ઘણા બધા એકાઉન્ટ જોડાયેલા પણ છે અને દરેક એકાઉન્ટ્સ 2થી 3 દિવસ વધુમાં વધુ રહેતું હતું અને પછી બ્લોક થઈ જતું હતું અથવા એને એ લોકો યુઝ કરવાનું બંધ કરી દેતા હતા. અમુક એકાઉન્ટ્સમાં સાયબર ફ્રોડની ફરિયાદો પણ થઈ છે, તો એની પણ તપાસ અત્યારે ચાલુ છે.
સર, મયુરે જે બેંક એકાઉન્ટ ભાડે લીધા છે એ કોઈ સગા સંબંધીના છે?
મયુરે પોતાના સંબંધીઓના પણ કેટલાક એકાઉન્ટ્સ લીધા છે અને અનનોન લોકોના પણ, જે એના મિત્રો હતા એના થ્રુ અન્ય લોકોના પણ એકાઉન્ટ્સ લેવડાવ્યા છે.
સર, દિવ્યેશ અને વિનીતનો શું રોલ આમાં?
આ પૂરી ઘટના છે એમાં મુખ્ય આરોપીઓ કિરાત જાદવાણી અને મિત ખોખર છે. આની સાથે સાથે એમનો એક વ્યક્તિ છે દિવ્યેશ, જે એનો મિત્ર છે, જે હાલ પોલીસની પકડની બહાર છે. પોલીસ એને પણ શોધી રહી છે. દિવ્યેશ ચક્રાણી કરીને જે વ્યક્તિ છે એ આ લોકોની સાથે જ આમાં જ જોડાયેલો હતો અને આ જ પ્રકારનું એનું કામ હતું કે સ્કેમમાં પૂરેપૂરું એ કામગીરી કરે અને એ પ્રકારે એને પણ એટલી જ એમાઉન્ટમાં કમિશન મળતું હતું. અત્યાર સુધી પોલીસના ધ્યાનમાં જે આવ્યું છે એમાં ટોટલ 194 એકાઉન્ટ અમારા સામે આવ્યા છે કે જેમાં અમને એ લોકોના જે લેપટોપ, કમ્પ્યુટર્સ એમાંથી અમને જે એક્સેલ શીટ્સ અને મળ્યું છે એમાં અત્યાર સુધીનું કાઉન્ટ 194 થાય છે. એમાંથી કેટલા એકાઉન્ટ એ લોકોએ સેલ કર્યા છે અને કેટલા હજી પોતાની પાસે રાખ્યા છે એની તપાસ ચાલુ છે. આ લોકો જે એકાઉન્ટ લેતા એ એકાઉન્ટમાં એકાઉન્ટની પાસબુક આ બધું જે પોતાની પાસે રાખતા અને જ્યારે એકાઉન્ટ યુઝ થઈ જાય ત્યારે એને ડિસ્ટ્રોય કરી દેતા. એના માટેનું શ્રેડર પણ એ લોકોએ વસાવેલું હતું. અને જે એકાઉન્ટ યુઝ થતું એનું સિમ કાર્ડ એ લોકો પોતાની પાસે રાખતા અને બાકીની કીટ ઉપર આપી દેતા અને સિમ નંબર ઉપર આપી દેતા અને પોતાની પાસે એક મોબાઈલ એક્સ્ટ્રા રાખતા હતા. અને જ્યારેથી ઉપરથી કોલ આવે કે અત્યારે આ નંબરનો સિમ યુઝ કરો, એટલે એ અન્ય એક મોબાઈલમાં એ સિમ યુઝ કરતા અને એમાંથી એ લોકો SMS forward કરાવી બારોબાર એ લોકોને જે વ્યક્તિ સાયબર ફ્રોડ કરે છે એને OTP મળી જાય એ પ્રકારનું આખું એક ટેકનોલોજીકલ સિસ્ટમ એ લોકોએ ડેવલપ કરી હતી અને એના આધારે જ એ લોકો ઘણા સમયથી કામ કરતા હોવા છતાં પકડાતા ન હતા.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.